નમસ્કાર મિત્રો, આજે આપણે surendranagar જિલ્લાના halvad ગામના જર્જરિત થઈ ગયેલા દરબાર ગઢના દર્શન કરીશું. halvad એટલે સૌરાષ્ટ્ર kathiyawad ની શુરવીરોની આ ભૂમિમાં ન જાણે કેટલાય રાજાઓ અને કેટલીય પ્રજામાં શુરવીરો નરબંકા જન્મ્યા, જેઓએ ગામ ખાતર, ગૌમાતાની રક્ષા કરવા, બેન દીકરીઓનું શિયળ બચાવવા અથવા તો ધર્મના નીતિ નિયમોનું પાલન કરવા માટે હસતા મોંએ શહાદત વહોરી લીધી હતી. કહેવાય છે કે halvad ગામમાં 1000 કરતાં પણ વધુ પાળિયાના દર્શન થાય છે. તેમાં રાજ દરબારીઓ જ નહીં પણ સામાન્ય પ્રજાજનોએ પોતાના પ્રાણ ન્યોછાવર કરનારા વીર પુરુષોનો ઇતિહાસ ઘણો લાંબો છે. આજે આપણે દર્શન કરીશું halvad ગામના અતિશય જર્જરિત થઈ ગયેલા દરબારગઢની. આશરે 550 વર્ષ પહેલા halvad ગામનો પાયો ઝલ્લેશ્વર શ્રી રાજોધરજીએ ઈસવીસન 1488 મહાવદી તેરસને દિવસે નાખ્યો હતો. halvad ગામ હળ આકારમાં હોવાથી ગામનું નામ halvad રાખવામાં આવ્યું હતું. આજે હળવદનો ગઢ, દિવાલો તેમજ દરવાજા બિસ્માર હાલતમાં જોવા મળે છે. આ ગઢને 6 દરવાજા હતા. ધ્રાંગધ્રા દરવાજો, મોરબી દરવાજો, કુંભાર દરવાજો, દંતેશ્વર દરવાજો, ગોરી દરવાજો અને તળાવ દરવાજો. ગઢની મધ્ય ભાગે એક 7 માળનો ટાવર બનાવવામાં આવ્યો હતો. કુવા કંકાવટીના યુદ્ધ પછી કંકાવટીથી રાજધાની halvad ફેરવવામાં આવી હતી અને ત્યાર પછી ઈસવીસન 1742માં હળવદથી રાજધાની ધ્રાંગધ્રા ફેરવવામાં આવી હતી. હળવદમાં આજે પણ આપણે મહાદેવના જૂના મંદિરો, કુવા, વાવ અને તળાવ જોવા મળે છે. ગામમાં ફરતા રસ્તામાં પણ આપણને ઘણા પાળિયાના દર્શન થાય છે. એક જગ્યા જે halvad ગામથી આશરે 4 કિલોમીટર દૂર એક સોનીની જાનને લૂંટવામાં આવી હતી, તે જગ્યાએ આજે આપણે જાનમાં હાજર રહેલા નાના મોટા દરેક વ્યક્તિઓના પાળિયાની જગ્યા છે, જેમાં નાનાથી લઈને મોટા સ્ત્રી પુરુષોના પાળિયાના સ્મારક છે. તેમાં કુંવારી કન્યાઓના પણ પાળિયાના દર્શન થાય છે. ખરેખર તે સમયે પોતાની ઇજ્જત આબરૂ બચાવવા માટે કેટલું સહન કર્યું હશે, જોઈને આપણા રૂંવાડા ઊભા થઈ જાય છે, આંખમાંથી અશ્રુ વહી પડે છે. ખરેખર ધન્ય છે હળવદની ભૂમિને અને તેની પ્રજા અને રાજવીઓને. વિડિયો પસંદ આવે તો લાઇક, કોમેન્ટ, શેર કરી અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરશો જી. ધન્યવાદ મિત્રો.